નો ડ્રગ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની એક મોહિમ છોડવામાં આવી છે જે કન્ટિન્યુ ડે બાય ડે સુરત પોલીસ દ્વારા એને ફોલો કરવામાં આવે છે અને અને માફિયાઓ વિરુદ્ધ એમના વિરુદ્ધ ગોતી ગોતીને કેસ કરવામાં આવે છે આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોતી પીએસઆઈ વિશાલ ધનગર અને હેડ કોન્સ્ટેબલ હરિસિંહને એક બાતમી મળી હતી કે સુરત જહાંગીરપુરાના રહેવાસી એઝાદ મન્સુરી અને શિવકુમાર ગુપ્તા કે જે વરાછા રહે છે આ બંને મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવે છે અને સુરત શહેરમાં વેચવા માટે લાવે છે આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉધના રેલવે સ્ટેશનની બહાર એક વોચ ગોઠવવામાં આવી હતી રેડ આયોજન કરવામાં હતું પંચો સાથે વોચમાં હતા દરમિયાનમાં બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી પચાસ ચોપન ગ્રામ પંચાવન ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું જેની અંદાજે કિંમત સાડા પાંચ લાખ રૂપિયા જાય છે આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે આ એમડી ડ્રગ્સ એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈથી લાવેલાનું જણાવ્યું અને સુરતમાં એ લોકો વેચવા માટે લાવતા હતા એમની અલગ આની પહેલાં પણ અગાઉ પણ એ લોકો લાવીને વેચી ચૂક્યા છે અને કોને કોને આપ્યું હતું કેટલા સમયથી આ ધંધો કરે છે વગેરે બાબતો ઉપર તપાસ ચાલુ છે